નમસ્કાર દર્શક મિત્રો, મિરર ઓફ the world ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પીપલ્સ યુથ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટ મેચ 2025નું આજે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ટુર્નામેન્ટ મેચનો પ્રારંભ કરવામાં આવ્યો. વડોદરા શહેર વાઘોડિયા રોડ ખાતે આવેલ સુવર્ણ લક્ષ્મી એપાર્ટમેન્ટ ખાતે આવેલ મેદાનમાં પીપલ્સ યુથ ક્લબ દ્વારા વોલીબોલ ટુના મેચ 2025નું આયોજન કરાયું. આ ટુર્નામેન્ટમાં 24થી વધુ વડોદરા જિલ્લા અને શહેરની ટીમોએ ભાગ લીધો. આજરોજ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ટુર્નામેન્ટ મેચનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ડભોઈના ધારાસભ્યએ જણાવ્યું કે આજકાલના યુવાનો મોબાઈલમાં વ્યસ્ત હોય છે, એના કરતાં આવી મેદાનોની રમતોમાં જોડાય. સ્વામી વિવેકાનંદજીએ કહ્યું કે ગીતાના બે અધ્યાય ઓછા વાંચશો તો ચાલશે, પણ શરીરને સક્ષમ બનાવવો, જેથી આવી મેદાની રમતોમાં યુવાનો રમી શકે. સાથે પીપલ્સ યુથ ક્લબ દ્વારા છેલ્લા 3 વર્ષથી આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે આજે આ ટુર્નામેન્ટમાં 24થી વધુ ટીમોએ ભાગ લીધો અને આ ટુર્નામેન્ટ નાઇટ સુધી રમાશે, જેમાં વિજેતાને ટ્રોફી અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવશે.
આપણે લગભગ 20 ટીમો રમાડવામાં આવે છે અને દર વર્ષની જેમ પણ પીપલ યુથ ક્લબ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. જેમ આપણા લોકલાડીલા નેતા શૈલેષભાઈએ કીધું કે આજકાલ યુવાનો મોબાઈલમાં વધારે, શારીરિક રીતે ગેમોમાં ઓછું ધ્યાન આપે છે, તો અમારો બી ધ્યેય એ જ છે કે લોકો ફિઝિકલ ગેમો રમે, મોબાઈલમાં થોડુંક ઓછું ધ્યાન આપે, જેથી આજકાલના બધા યુવાનોને અમારો એક સંદેશ જેવું છે કે લોકો આવો, ગ્રાઉન્ડ આપણા માટે જ બનાવેલા છે, ગ્રાઉન્ડમાં કોઈ આવતું નથી. તો અમારા બધાની એ જ અપીલ છે કે તમે રમો અને તમારું સ્વાસ્થ્ય જાળવો અને આગળ સારી રીતે જિંદગી જીવો.
ટીમ જે ભાગ લે છે, કયા કયા વિસ્તારની છે ને કેટલી ટીમ?
આપણે વડોદરા શહેર, વડોદરા જિલ્લા, બધી જ આખા વડોદરામાં જેને આપણે આપણી ફીસ બી, ટોટલ વડોદરા જિલ્લાની ટીમો છે, કોઈ આપણે ફીસ બી લેતા નથી અને ઉપરથી આપણે એ લોકોને નાસ્તા પાણીની બધી વ્યવસ્થાઓ કરેલ છે અને ટ્રોફી અને ઇનામ બી આપવામાં આવે છે.
કેટલા વર્ષથી આયોજન કરવામાં આવશે?
અમે લગભગ 3 વર્ષથી આયોજન કરીએ છીએ.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ પર વૃંદાવન ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 20 ટીમો વડોદરા શહેર અને જિલ્લાની આમાં ભાગ લઈ રહી છે. આજના જ આખી રાત આ ટુર્નામેન્ટ ચાલશે અને વહેલી સવારે એનું ઇનામ વિતરણ પણ થશે. અત્યારે જે રીતે યુવાનો મોબાઈલ પર ગેમો રમતા થઈ ગયા છે અને શારીરિક રીતે કોઈ મજબૂત નથી, ત્યારે પીપલ્સ યુથ ક્લબ અને ભાઈ શ્રી દર્શીલ શાહ દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. હું એમને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને દરેક યુવાનોને એક મેસેજ પણ આપવા માંગુ છું, કારણ કે આપણા સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે યુવાનો ગીતાના બે પાઠ નહીં કરે તો ચાલશે, પણ શારીરિક રીતે સક્ષમ બનવા માટે મેદાની રમતોમાં યુવાનોએ ભાગ લેવો જોઈએ. ત્યારે અત્યારનો એવો સમય છે જેમાં શારીરિક રીતે સક્ષમ બનવા માટે યુવાનો મેદાની રમતો અને દેશી રમતોમાં ભાગ લે અને પોતાનું સ્વાસ્થ્ય પણ જાળવે, શારીરિક રીતે પણ મજબૂત રહે અને યુવાનો સશક્ત હશે તો દેશ સશક્ત બનવાનો છે. ત્યારે આવી જે જૂની રમતો છે એમાં પણ ભાગ લેવો જોઈએ અને વોલીબોલ તે સારી રીતે યુવાનોને સક્ષમ બનાવે છે. ત્યારે વોલીબોલ ટુર્નામેન્ટ અહીંયા આયોજન કરીને એક સુંદર સ્તુત્ય પગલું પીપલ્સ યુથ ક્લબે લીધું છે. હું એમ તમામ સભ્યોને અભિનંદન આપું છું. આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર 20એ 20 ટીમોને શુભેચ્છા પાઠવું છું અને વિજેતાઓ જે કોઈ બનશે એ તમામને અભિનંદન અગાઉથી આપી દઉં છું, કારણ કે આમાં કોઈ જીતે છે અને કોઈ શીખે છે, કોઈ હારતું નથી. જે જીતવાના છે એના સિવાયના બધા કંઈક નવું શીખીને જશે એવી એ તમામ પાસે અપેક્ષા રાખું છું.